રત્નમંજરીની પ્રાપ્તિ માટે પણ શંકિત અમરદત્ત થોડી ઘડીઓમાં જ રત્નમંજરીને મેળવવા ઉપરાંત પાટલીપુત્રનો પણ રાજવી બની જશે આવી તો કોઈને કલ્પના પણ ન હતી. અમરદત્તને ખુદને જ જ્યાં આવી કલ્પના નહોતી તો ત્યાં બીજાના મનમાં આવી કલ્પનાનો અવકાશ જ ક્યાંથી હોય? પણ આડી રાત એની શી વાત, આ કહેવત ચરિતાર્થ કરતી આ ઘટના એકાએક બની જતા સૌની આંખમાં આશ્ચર્ય હતું. અમરદત્ત જાતે પણ સમજી શકતો ન હતો કે આ સત્ય છે કે સ્વપ્ન. ત્યાં તો હાથીએ પોતાની સૂંઢ દ્વારા ઉપાડીને અમરદત્તને પોતાની પીઠ પર બેસાડી દીધો અને એ હાથી નગર ભણી ચાલવા માંડ્યો. શેઠ રત્નસાર, રત્નમંજરી, મિત્રાનંદ આ બધાની એક આંખમાં આશ્ચર્ય હતું તો બીજી આંખમાં આનંદ છલકાયો હતો. અમરદત્ત પર ઢોળાયેલા કળશની વાત જેમ જેમ ફેલાતી ગઈ એમ લોકોના ટોળે ટોળા એને જોવા માટે ઉભરાવવા લાગ્યા. સૌએ અમરદત્તનું નામ તો સાંભળ્યું જ હતું. મિત્રાનંદના આગમનની એંધાણી ન જણાતા ચિતામાં બળી મરવાની એની તૈયારી અને એનો નિર્ણય આખા નગરમાં ચર્ચાતો જ હતો. ત્યાં એકાએક રાજવીનું અવસાન થતાં નવા રાજવી તરીકે અમરદત્તના થતા જય જયકારથી સૌ આશ્ચર્ય અનુભવી રહ્યા. હજારો માણસોથી પરિવરેલા રાજવી અમરદત્ત નગરમાં પ્રવેશીને સીધા જ રાજસભામાં પહોંચ્યા. ત્યાં વિધિપૂર્વક એમના શિરે રાજ્યાભિષેક થયો અને આ પછી પાટલીપુત્રના રાજવીનો અગ્નિ સંસ્કાર થવા પામ્યો. અમરદત્ત અને રત્નમંજરીની રાજા રાણી તરીકેની પ્રાપ્તિ પ્રજાને મન આનંદનો વિષય હતો. આ આનંદ એટલો બધો નિરવધિ હતો કે એમાં રાજવીના અવસાનનો શોક ડૂબી જતા આખા નગરમાં આનંદ મંગલના ગીતો ગવાઈ રહ્યા. આંખ બંધ થઈ અને હજી ઉઘડે એટલામાં તો એવા એવા અણધાર્યા પ્રસંગ બની ગયા કે એનું આશ્ચર્ય રાજવી અમરદત્તની આંખમાં પણ ઘેરાતું હતું. સૌને થતું હતું કે રત્નમંજરી કંકુના પગલે આવી, જેથી અમરદત્તને આવી રિદ્ધિ અને સમૃદ્ધિ અણધારી રીતે મળી ગઈ.
મિત્રાનંદ વફાદાર હતો તો રાજવી અમરદત્ત કૃતજ્ઞ શિરોમણી હતા. એથી મંત્રીમંડળની રચના થતાં એમાં મિત્રાનંદને મુખ્ય સ્થાન આપવામાં આવ્યું. તેમજ શેઠ તરીકે રત્નસારને અગ્રગણ્ય સ્થાન આપવાનુંય રાજવી ન ભૂલ્યા. આમ બધી રાજ્ય વ્યવસ્થા ગોઠવાઈ જતાં રાજ્યનું એવું તો સુંદર સંચાલન થવા માંડ્યું કે પ્રજા પોતાના પૂર્વ રાજવીને સાવ જ ભૂલી ગઈ. થોડા દિવસો બાદ એકાંત મેળવીને રાજવીએ મિત્રાનંદ સાથે ગોઠડી માંડી. પાટલીપુત્રથી ગયા બાદ પુનરાગમન સુધીના 2 મહિના સુધી બનવા પામેલી વાતો ખૂબ જ વિગતવાર જાણવાની ઈચ્છા રાજવીએ વ્યક્ત કરતા મિત્રાનંદે નાની મોટી તમામ વાતો વર્ણવવા માંડી. એના શ્રવણે રાજવી ઘડીકમાં સસ્મિત તો ઘડીકમાં આંસુભીની આંખવાળા બની જતા. કેટલી ઘડીઓ સુધી ચાલેલો એ વાર્તાલાપ પૂર્ણ થયો ત્યારે અમરદત્ત મિત્રાનંદ એકબીજાને છાતી સરસા એ રીતે ભેટી પડ્યા કે એક પાષાણમાં અંકિત બે મિત્રોના ભેટાનું શિલ્પાંકન જાણે તાદૃશ બની ઉઠ્યું. દિવસો વીતવા માંડ્યા એમ રાજવી અમરદત્તની આસપાસ સુખ સમૃદ્ધિની નવી નવી સરિતાઓ સંગમ સાધીને સમૃદ્ધ બનવા માંડી. ધીમે ધીમે અમરદત્ત મિત્રાનંદની કહાણી અને રત્નમંજરીને શોધીને લઈ આવવા મિત્રાનંદે દર્શાવેલી જવામર્દીની સભર એ ઘટના જાહેર થવા માંડી. એમ આવી મિત્રતા તરફ સૌ ઓવારી ઉઠવા માંડ્યા અને રત્નમંજરીના ભાગ્યની બે મોઢે પ્રશંસા કરવા માંડ્યા. રાજવી અમરદત્ત ઘણીવાર એકાંતમાં બેસતા ત્યારે એમના અંતર આગળ પોતાની જીવનકથાનું ચિત્ર ઉપસી આવતું અને તેઓ સાશ્ચર્ય બોલી ઉઠતા.
ક્યાં એ ઉજ્જૈની નગરી અને ક્યાં આ પાટલીપુત્ર? પૂતળીના દર્શને જાગેલી મનોવ્યથાના એ દિવસો ક્યાં અને રત્નમંજરીની પ્રયત્નની સાથે જ મળેલી આવેલી રાજ્યની વર્તમાન સુખ સમૃદ્ધિ ક્યાં? આ બધી સ્મૃતિઓની, મિત્રાનંદના ભાવિ જીવન અંગેની એ આગાહી પણ કદીક યાદ આવી જતી હતી અને એ યાદ રાજવીને થોડા ગંભીર બનાવી જતી હતી. પણ તેઓ તરત જ સમાધાન કરી લેતા કે હવે તો આ આગાહી સાચી પડે, કેમ કે એવી કોઈ સંભાવના નથી રહી. ત્યાં ત્યાંના વડવૃક્ષ સાથે સંકળાયેલું એ ભવિકથિકનું સાચું પડે એ કઈ રીતે સંભાવિત જ છે?
આમ લેખ ઉપર મેખ લગાવ્યાની ગર્વાનુભૂતિ રાજવી અનુભવતા. આમ ને આમ વર્ષો વીતતા ગયા. એક દિવસની વાત છે. મિત્રાનંદની આંખમાં ઘેરાયેલી ઊંઘમાં એકાએક ભંગાણ પાડતું એક સ્વપ્ન અવતર્યું. એ સ્વપ્નમાં મિત્રાનંદે પોતાની જાતને ઉજ્જૈનીના એ વડવૃક્ષની શાખા સાથે બંધાયેલી જોઈને ભયના ઓથારથી એ એકદમ ધ્રુજી ઉઠ્યો.
ભર ઊંઘમાં આ સ્વપ્ન જોતાં જ મિત્રાનંદ સફાળો જાગી ઉઠ્યો અને ચીસ પાડીને બેબાકળો બની ગયો. દિવસો, મહિનાઓ અને વર્ષોથી જે ગોઝારી આગાહી ભૂલાઈ ગઈ હતી એ પાછી તાજી બની ઉઠતા જ વર્ષો પૂર્વેની એ કંદૂક ક્રીડા મિત્રાનંદની આંખ સામે તરવરી ઉઠી અને એ શબના શબ્દોએ ગુંજી ઉઠ્યા.
મિત્રાનંદ, તું ભલે મારી ઉપર હસી રહ્યો છે, પણ તારી પણ આવી જ હાલત થવાની છે, આવી જ કરુણતા થવાની છે. ભવિષ્યમાં આ વડવૃક્ષની ડાળે તું બંધાઈશ અને નિર્દોષ હોવા છતાંય તું કમોતે મરીશ, ત્યારે તારા મોઢામાં પણ કંદુકના પ્રહાર થશે.
મિત્રાનંદ માટે એ રાત વેરણછેરણ બની ગઈ. એની ઊંઘ જ નહીં, એના હોશકોશ પણ ઉડી ગયા. મૃત્યુનો ઓથાર એને એવી રીતે ઘેરી વળ્યો કે સુખ સમૃદ્ધિથી ભરપૂર પાટલીપુત્રને છોડી દઈને એણે દૂર દૂરના પ્રદેશમાં પહોંચી જવાનો અને આ રીતે આગાહીના ઓછાયાથી મુક્ત થવાનો મક્કમ નિર્ણય મનોમન જ લઈ લીધો. બીજા દિવસની સવારે મિત્રાનંદનું પડી ગયેલું મુખ જોતાં જ ચિંતિત ચહેરે રાજવી અમરદત્તે પૂછ્યું,
ખીલેલા કમળની જેમ સદૈવ પ્રસન્ન દેખાતું તારું મોઢું આજે કેમ ચીમળાઈને ઉકરડે ફેંકાઈ ગયેલા ફૂલ જેવું સાવ નિસ્તેજ કેમ દેખાય છે?
મિત્રાનંદ જે વાત કરવા આવ્યો હતો એની પ્રસ્તાવના આ રીતે આપોઆપ જ રચાઈ જતા એણે કહ્યું,
મિત્ર, ગઈકાલની રાતથી પેલી આગાહીનો ઓછાયો મને પાછો ઘેરી વળ્યો છે અને મૃત્યુ જાણે મારો પીછો કરી રહ્યું હોય એમ મને લાગે છે, અને એથી જ હું અહીંથી દૂર દૂર ચાલ્યા જવાનો નિર્ણય લઈને એની જાણ કરવા જ અહીં આવ્યો છું. હવે મારું મન અહીંથી એકદમ ઉઠી ગયું છે. ગઈકાલે સ્વપ્નમાં એ આગાહી તાજી થતાં જ મને એવો આભાસ થઈ રહ્યો છે કે મારું મોત મારી આસપાસ મને પકડવા ભમી રહ્યું છે.
મિત્રાનંદની આ વાત સાંભળતા જ રાજવી અમરદત્તનો ચહેરો પણ ચિંતિત બની ગયો. હમદર્દ બનીને એમણે કહ્યું,
મિત્રાનંદ, મારા જેવો મિત્ર રાજા તારી રક્ષા કરવામાં સજ્જ હોય પછી એ ભૂતળું તારું શું બગાડી શકવાનું હતું? હું છાતી ઠોકીને કહું છું કે કોઈ ભૂત પ્રેત પાસેથી તારો વાળ પણ વાંકો કરવાની તાકાત નથી. માટે આજ સુધી જે આગાહી ભૂલાયેલી હતી, જેનો આછાયો ધરતીમાં દટાઈ ગયો હતો, એ આછાયાને ધરતી ખોદીને પુનઃ બહાર કાઢવાની અને એનાથી ડરવાની શી જરૂર છે? ઉજ્જૈની તો અહીંથી ઘણી દૂર છે. ઉજ્જૈની નગરી કંઈ અહીં ઉડીને આવી જવાની નથી. પાટલીપુત્ર કંઈ ઉડીને ઉજ્જૈનીને પહોંચી જવાનું નથી. પછી આગાહી આમ કેમ ડરવાનું? કાયરતા ખંખેરી નાખ. નામર્દ જ મોતથી ગભરાય છે. તું તો શૌર્ય શિરોમણી છે.
પાવૈયાને પણ પાણી ચડી જાય એવા આ શબ્દો હતા, પણ રાજવી અમરદત્તના આ શબ્દો મિત્રાનંદની કાયરતાને થોડી પણ ઓછી કરી ન શક્યા. એણે તો એક જ હઠ પકડી રાખી.
હવે તો કોઈ પણ હિસાબે હું અહીં રહી શકું એમ જ નથી. મને જીવતો છતાં અધમુઓ બનાવી દેવો હોય તો જ મને અહીં રોકાવાનો પ્રયત્ન કરજો. બાકી જો મને જીવતો રાખવા માંગતા હો તો આજ પળે મને વિદાય આપો. મને આજે ઉજ્જૈની નગરી ખૂબ જ નજીક દેખાય છે, માટે ઉજ્જૈનીથી દૂર દૂર નહીં જાઉં ત્યાં સુધી મને જરાય ચેન નહીં પડે.
રાજવી અમરદત્તે જ નહીં, બીજા ઘણા ઘણાએ મિત્રાનંદને સમજાવવા પૂર્વક પાટલીપુત્રનો ત્યાગ કરવાની હઠ છોડી દેવાની વિનવણી કરવા માંડી. રત્નમંજરીએ પણ પોતાનાથી બનતો પ્રયાસ કરવામાં જરાય ઉણપ ન રાખી, પણ મિત્રાનંદ ટસનો મસ ન થયો. એનો હઠાગ્રહ જ્યારે હિમાલય જેવો અડીખમ જણાયો ત્યારે રાજવી અમરદત્ત સહિત સૌની આંખે ઝળહળિયા આવી ગયા અને સૌ ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા. માનવીનું મન અજબ ગજબની તાસીર ધરાવતું હોય છે. એને કદીક શિયાળામાંય ઉનાળાનો અનુભવ થઈ જતો હોય છે, તો ક્યારેક ઉનાળે પણ એ શિયાળાની ટાઢ અનુભવતું થરથર ધ્રુજતું હોય છે. સોના જેવી ચીજ પર પણ એને ક્યારેક નફરત જાગી ઉઠતી હોય છે અને ઉપવન છોડીને ઉકરડામાં ઊંઘવાની ધૂન કોઈ પળે એના માથા પર એવી રીતે સવાર થઈ જતી હોય કે ત્યારે સાચું સમજાવવાના ગમે તેટલા પ્રયાસોને પણ સફળતા ન જ મળે. મિત્રાનંદના મનને પણ વરેલી આવી તાસીર એ દહાડે ખૂબ જ વિકૃત રૂપે ઉપર ઉભરી આવી. એથી સમજણના શબ્દો એની ઉપર ધારી અસર પેદા કરવાને બદલે ઉપરથી એના કદાગ્રહને વધારવામાં જ નિમિત્ત બન્યા. એથી અંતે અમરદત્તને એની વાતમાં ન છૂટકે સંમત થવું જ પડ્યું. પણ રાજવી અમરદત્ત ગમે તેમ તોય મિત્રાનંદના હિતેચ્છુ મિત્ર હતા. એથી એમણે પોતાના સૈનિકોની સુરક્ષા સાથે મિત્રાનંદને વિદાય આપવાનું નક્કી કર્યું. મિત્રાનંદની ઈચ્છા ખૂબ ખૂબ દૂર આવેલા વસંતપુર પહોંચીને ત્યાં નિર્ભયતાથી વસવાની હતી. એથી અમરદત્તે વચ્ચે વચ્ચેથી મિત્રના ક્ષેમ કુશળના સમાચાર પોતાને મળતા રહે એ માટે અવારનવાર સૈનિકોને વસંતપુરની વાટેથી પાટલીપુત્ર આવતા રહેવાની આજ્ઞા આપી અને એક દી આંસુભર્યા વાતાવરણની વચ્ચે મિત્રાનંદે પાટલીપુત્રની વિદાય સ્વીકારી. વિદાયની એ પળે કોઈ આંખ આંસુ વિહોણી ન હતી. રાજવી અને રાજવીનો પરિવાર ચોધાર આંસુ સારી રહ્યો હતો. પ્રજાની આંખમાંય આંસુ હતા. ખુદ મિત્રાનંદ પણ ધ્રુસકે ધ્રુસકે રોઈ રહ્યો હતો. આવા ગમગીન વાતાવરણમાં મિત્રાનંદને વિદાય આપીને સૌ પાછા ફર્યા અને સૈનિકોની સાથે મિત્રાનંદ વસંતપુરની વાટે ચાલી નીકળ્યો.
પાટલીપુત્રથી સેંકડો ગાંવ દૂરની ધરતી પર વસંતપુર નગર આવેલું હતું. ત્યાં જવાની હિંમત ભલભલા ભડવીરો પણ ન કરી શકતા, કેમ કે માર્ગમાં એવી એવી અટવીઓ અને ચોરોની પલ્લીઓ આવતી કે જેમાં પ્રવેશનારો જીવ જોખમમાં મુકાઈ ગયા વિના ન રહે. પણ આવું જોખમ હસતા હસતા વેઠતો મિત્રાનંદ આગળ વધી રહ્યો, કેમ કે એના મગજ ઉપર તો મૃત્યુની આગાહીને ખોટી પાડીને એના ઓછાયામાંથી આબાદ છટકી જવાની ધૂન સવાર થઈને બેઠી હતી. પાટલીપુત્રનો ત્યાગ થતાં જ મિત્રાનંદે કંઈક શાંતિ અનુભવી. પ્રવાસ આગળ વધતો ગયો એમ એને એવું થવા લાગ્યું.
પાટલીપુત્ર જ નહીં, મારું મોત પણ પાછળ ને પાછળ રહેતું જાય છે.
આ એના મનની એક ભ્રમણા જ હતી, પણ એને ભ્રમણા માનવા એ તૈયાર ન હતો અને એથી દિવસે દિવસે મૃત્યુને મહાત કરતા રહેવાની એની પ્રસન્નતામાં ઠીક ઠીક વધારો થતો હતો. થોડા દિવસોના પ્રવાસ બાદ એક એવી અઘટ ઘટના બનવા પામી કે મિત્રાનંદના મનોરથ માટીમાં મળી ગયા. માર્ગમાં આવતા વિકટ નદી નાળાને વટાવીને મિત્રાનંદનો કાફલો એક પર્વતની ગોદમાં પહોંચ્યો. નદી કિનારો આવતા જ સૌ જમવા બેઠા. મધ્યાહન સમય હોવા છતાં ઝાડીની ગીચતાના કારણે સમી સાંજ જેવું વાતાવરણ હતું. જમીને મિત્રાનંદને આસપાસ આંટો મારવા નીકળવાની ઈચ્છા થઈ. કાફલાથી એ થોડે દૂર ગયો ત્યાં જ એકાએક ભીલોનું એક ટોળું સામેની ઝાડીમાંથી બહાર નીકળ્યું. મિત્રાનંદ પર એમની નજર ઠરતા આંખના પલકારામાં જ એ કેદ થઈ ગયો. મિત્રાનંદને પકડીને એ ભીલો એના કાફલા તરફ ધસી ગયા. કેદ થયેલા મિત્રાનંદને જોતા જ સાથે આવેલા સૈનિકો જીવ બચાવવા ચોતરફ નાઠા. એમના ઘોડા, રથ, માલમત્તા આદિ લૂંટી લઈને ભીલો આરામ કરવા લાગ્યા. એમને થયું,
આ કેદીનો કાફલો તો ભાગી છૂટ્યો છે, એથી આ કેદીને હવે મુક્ત રાખવામાં શું વાંધો છે? હવે કંઈ એ ભાગી છૂટવાનો પ્રયત્ન થોડો જ કરવાનો છે.
મિત્રાનંદને સામાન્ય બંધનમાં રાખીને બધા ભીલો આરામ કરવા લાગ્યા. થોડી વારમાં સૌ ઘસઘસાટ ઘોરવા માંડ્યા. આ તક સાધી લઈને ધીરે પગલે મિત્રાનંદ છટકી ગયો અને થોડે દૂર ગયા બાદ એ જીવ લઈને નાઠો. ભીલો જાગ્યા ત્યારે કેદી ન દેખાયો, પણ ઘણી માલમત્તા હાથ લાગી હતી. એથી કેદીની શોધખોળ કરવાનું માંડી વાળીને ભીલો પોતાની પલ્લી તરફ જતા હતા.
મિત્રાનંદે જીવ બચાવવા પાટલીપુત્ર છોડ્યું હતું, પણ આ ત્યાગ જ એને માટે જીવલેણ બને એવી અવદશા એના પનારે પડી હતી. જે અવદશા ભીલોનું આગમન થતાં પોતાનો પૂરો પરચો બતાવી ગઈ. મોટા કાફલા સાથે નીકળેલો અને જાતને નિર્ભય માનતો મિત્રાનંદ એકાએક એકલો પડી ગયો. એનો કાફલો ભાગી છૂટ્યો. અમંગળના આવા સમાચાર રાજવી અમરદત્તને પહોંચાડવાની એ સૈનિકોની છાતી ન ચાલી. એથી એ બધા સૈનિકો આડા અવળા છૂટા પડી ગયા અને જીવ બચ્યાનો આનંદ માનતા જ્યાં આજીવિકા મળી ત્યાં સ્થિર થઈ ગયા. ભીલોની પકડમાંથી આબાદ છટકી ગયેલા મિત્રાનંદને હવે રાજવી અમરદત્ત યાદ આવવા માંડ્યા. એને થયું,
મિત્રની વાત મેં જો માની લીધી હોત તો આ રીતે રાન રાન રખડવાનો વારો ન આવત. રાજાએ તો કેટલા બધા સૈનિકો મારી સુરક્ષા માટે મોકલ્યા હતા, પણ જ્યાં મારું ભાગ્ય જ વાંકું હોય ત્યાં એ સૈનિકોએ મને કઈ રીતે સાચવી શકે?
ભર જંગલમાં એકલો અટુલો પડી ગયેલો મિત્રાનંદ કિંકર્તવ્ય મૂઢ બની ગયો. હવે ક્યાં જવું અને કઈ રીતે જવું, આવા સેંકડો સવાલો સાપ બનીને એની ચોમેર ફૂંફાડા મારવા લાગ્યા. ઘણી બધી વિચારણાને અંતે મિત્રાનંદે વિચાર્યું,
આ તો મિત્ર ખોયો અને હાથે કરીને મેં મારું દુર્ભાગ્ય જગાડ્યું. હવે આમાંથી ઉગરવા માટે વહેલી તકે અમરદત્ત રાજવી પાસે જ પહોંચવું જોઈએ.
આવો નિર્ણય કરીને મિત્રાનંદે પીછેહઠ શરૂ કરી. જે ઝડપે એણે પાટલીપુત્રનો ત્યાગ કર્યો હતો એથી વધુ ઝડપે એનો પાટલીપુત્ર તરફનો પ્રવાસ ચાલુ થયો. પણ એનું દુર્ભાગ્ય 10 ડગલા આગળ ચાલતું હતું. એથી એક બપોરે વૃક્ષ નીચે એ આરામ કરી રહ્યો હતો ત્યાં જ એક કાળા નાગના ડંખનો એ ભોગ બન્યો. એ નાગ એવો તો ઝેરી હતો કે મિત્રાનંદના 100 વર્ષ પૂરા થઈ જ જાત, પણ લેખ મીટે નહીં મેખ લગાયો. આ ભવિષ્ય સચોટ સાબિત થવાનું હતું. એથી જ ત્યાં પસાર થતા એક તાપસની નજર મિત્રાનંદ પર પડી અને મંત્ર તેમજ વિષાપહાર વન વેલડીનો ઉપયોગ કરીને એ તાપસે મિત્રાનંદને મરતો બચાવ્યો. મરતા મરતા બચી ગયેલો મિત્રાનંદ એ તાપસના પગ પકડીને રડી પડ્યો. તાપસે એને પૂછ્યું,
આવા ભયંકર જંગલમાં તું એકલો અટુલો કેમ છે?
તાપસના સાંત્વનથી કંઈક સ્વસ્થ બનેલા મિત્રાનંદે પોતાની પૂરી કહાણી કહી સંભળાવી અને અંતે એક લાંબો નિસાસો નાખતા એ બોલ્યો,
એ કાળોતરા નાગના વિષભર્યા ડંખથી હું મરી ગયો હોત તો તો એને હું મારું ભાગ્ય ગણત, કેમ કે કોઈ પણ હિસાબે ઉજ્જૈનીનું મોત મને મંજૂર નથી.
તાપસે મિત્રાનંદનો બરડો પંપાળતા કહ્યું,
મિત્રાનંદ, તું મોતના મોઢામાંથી બચી ગયો છે, એ તો તારું ભાગ્ય ગણાય. એ ભાગ્યને ભાંડવાનું હોય કે પછી ભેટી પડવાનું હોય? સ્વસ્થ થા, એ લલાટ લેખને ભૂલી જા અને અમરદત્ત રાજવીની પાસે ઝડપથી પહોંચી જા. કુદરતને તારું જીવન મંજૂર છે. ત્યાં તું મોતના કૂવામાં ભૂસકો મારીશ તો પણ આબાદ જીવી જ જવાનો છે. તો પછી આ જીવન હસતા હસતા કેમ ન વિતાવવું?
તાપસ પોતાના માર્ગે રવાના થયો. મિત્રાનંદ પાટલીપુત્રના માર્ગે આગળ વધવા લાગ્યો. પણ કહેવાય છે કે અક્કરમીનો પડિયો કાણો હોય. થોડા દિવસો પસાર થયા અને માર્ગની નજીકમાં રહેલી એક ચોરપલ્લી પાસેથી મિત્રાનંદ પસાર થતો હતો. ત્યાં જ ચોરોએ એને પકડી લીધો. મિત્રાનંદ પાસે તો માલમત્તાના નામે કંઈ જ ન હતું, પણ ચોરો મિત્રાનંદને વેચી દઈને માલમત્તા મેળવવા માંગતા હતા. એથી મિત્રાનંદને ચોરોએ આબાદ પકડી લીધો અને થોડા દિવસો પછી એક વણિકને ત્યાં મિત્રાનંદ વેચાઈ ગયો. મિત્રાનંદને માટે પડતા પર પાટું જેવા આ પ્રસંગો બની રહ્યા. હવે એને પોતાની ભૂલ સમજાતી હતી.
અમરદત્તનું કહેવું માની લીધું હોત તો કમસે કમ આ બધી આપત્તિઓથી તો જાતને દૂર રાખી શકાઈ હોત.
મિત્રાનંદ પોતાના જીવનમાં આવેલી તેજી મંદી વિચારી રહ્યો.
ક્યાં ઉજ્જૈનીનું સુખ સમૃદ્ધ જીવન, પાટલીપુત્ર આવતા એ સમૃદ્ધિમાં પાછો સત્તાનો કેવો ઉમેરો થયો. પછીના વર્ષો કેવા સુખ સમૃદ્ધિ અને સત્તાથી ભરપૂર ગયા. એમાં એ રાતે આવેલા સપનાએ પલીતો ચાંપ્યો અને જીવનની બધી જ તેજીઓ મંદીમાં ગબડી પડી. ઉજ્જૈનીનું નામ સાંભળવા પણ જ્યાં મને ન ફાવ્યું એવા દૂર દૂરના વસંતપુર તરફ થયેલું પ્રયાણ અધવચ્ચે જ અસફળ નીવડ્યું. બે વાર મોતના મોંમાંથી બચાવ થયો, પણ ચોરની ચુંગાલમાંથી છટકી ના શકાયું. શાકભાજીની જેમ પોતાના ભાવ બોલાયા અને ચોરના હાથે પોતે હું મિત્રાનંદ એક વણિકને ત્યાં વેચાયો.
વણિકે ઠીક ઠીક સુવર્ણ મુદ્રાઓના સાટે મિત્રાનંદને ખરીદ્યો હતો. એથી એની ચારે તરફ કડક ચોકી પહેરો રહેતો. એ ચોકીમાંથી છટકી જવું મિત્રાનંદ માટે જરાય આસાન ન હતું. એથી વણિકના કેદી તરીકે એનો પ્રવાસ આગળ વધ્યો. એ વણિક પારસકુલ તરફ જવાનો હતો. એનો માર્ગ માલવ દેશમાં થઈને જ પસાર થતો હતો. જ્યાં માલવની હદ શરૂ થઈ ત્યાં જ મિત્રાનંદનો ફફડાટ વધી ગયો.
વચ્ચે ઉજ્જૈની નગરી તો નહીં આવી જાય ને?
માણસ ધારે છે કંઈ અને કર્મ કરાવે છે કંઈ, એ આનું નામ. મિત્રાનંદ માલવ દેશ અને ઉજ્જૈનીના નામથી પણ ફફડતો હતો. તેમજ ઉજ્જૈનીનું સ્વપ્ન પણ ન આવે એ માટે પાટલીપુત્ર તજી દઈને એ જંગલના કષ્ટ વેઠવા તૈયાર થયો હતો.
એ જ મિત્રાનંદને એનું દુર્ભાગ્ય માલવ દેશ ભણી ધસડીને લઈ આવ્યું. પાટલીપુત્રમાં રાજવી અમરદત્ત રોજે રોજ મિત્રાનંદના કુશળ સમાચાર સાંભળવા તૈયાર રહેતા, પણ મહિનાઓ વીતવા છતાં પોતે મિત્રાનંદની સુરક્ષા માટે પાઠવેલ સૈનિકોમાંથી એક પણ સૈનિક જ્યારે પાછો ન ફર્યો ત્યારે એમની ચિંતા અને વેદના વધી રહી. ચિંતા અને વેદનાનું પ્રમાણ એટલું બધું વૃદ્ધિ પામ્યું કે રાજવીએ વસંતપુરના માર્ગે પોતાના સૈનિકોને મિત્રાનંદની ભાળ લેવા પાઠવ્યા, પણ ઘણું ઘણું રખડીને એ સૈનિકો પાછા ફર્યા. ત્યારે એમને હતાશા ઘેરી વળી હતી. એણે કહ્યું,
રાજવી, મિત્રાનંદની શોધ કાજે આકાશ પાતાળ એક થાય એટલી રખડપટ્ટી અમે કરી, પણ એનો પડછાયો કે એની કશી પણ ખબર મેળવવા અમે સફળ થયા નથી.
સૈનિકોનો હતાશાથી ભરપૂર આ જવાબ સાંભળતા જ રાજવી અમરદત્ત મિત્રાનંદનું કુશળ ઈચ્છતા એના જ વિચારોમાં ખોવાઈ ગયા. ત્યારે બીજી તરફ મિત્રાનંદને એનું દુર્ભાગ્ય માલવદેશ ભણી જ ધક્કા મારી મારીને આગળ હડસેલી રહ્યું. લેખ ઉપર મેખ લાગવાની હતી કે મેખ લગાડવાનો પ્રયાસ જ લેખને જલ્દી સફળ બનાવવામાં નિમિત્ત બની જવાનો હતો, આ જાણવાની તાકાત ન તો મિત્રાનંદ પાસે હતી કે ન તો રાજવી અમરદત્ત પાસે હતી.